પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને રાજપૂત સમાજના પીઢ આગેવાન ડી ડી રાજપૂતે કોંગ્રેસને રામ રામ કર્યા છે. તેમણે જણાવ્યું કે શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં congress પાર્ટી ઇનકાર કર્યો અને ત્યારથી જ હું નારાજ હતો. કોંગ્રેસના તમામ હોદ્દા પરથી મેં રાજીનામું આપી દીધું છે. આગામી સમયમાં સમાજના આગેવાનો અને વિસ્તારના લોકો સાથે મિટિંગ કરીશ અને કઈ પાર્ટીમાં જોડાવું તે નક્કી કરીશ.
દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાનું પ્રતીક એવા ભગવાન શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો, ત્યારે congress પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને એ આમંત્રણનો પણ જો અસ્વીકાર કરવામાં આવતો હોય તો તે પાર્ટી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ દ્વિધા અને દુઃખની લાગણી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને ઠેસ પહોંચી હતી. મારા આત્માના અવાજને અનુસરીને આજે હું congress પાર્ટીના મારા હોદ્દા ઉપરથી તેમજ પ્રાથમિક સભ્યપદેથી પણ હું રાજીનામું આપવા માટે જઈ રહ્યો છું.